શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં શાકભાજી આવતા હોય છે અને આપણે તેનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આજે મેં અહીંયા શિયાળુ શાકભાજી પાપડીમાંથી પાપડી અને મેથીના મુઠિયાનું શાક બનાવ્યું છે. મુઠિયા બનાવવા માટે એક વાટકી બેસન લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું, અજમો, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, હિંગ, લીલા ધાણા, લીલું લસણ અને લીલી મેથીની ભાજી ઉમેરી 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું અને બધું બરોબર મિલાવી જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મુઠિયાનો લોટ બાંધી તૈયાર કરી લઈશું. તૈયાર લોટમાંથી નાના મુઠિયા વાળી લઈશું અને એક પ્લેટમાં મૂકી દઈશું. આ રીતે બધા મુઠિયા વળાઈ જાય ત્યારે આપણે હવે શાકનો વઘાર કરીશું. શાકના વઘાર માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, રાઈ અને હિંગનો વઘાર કરી લઈશું. તેમાં સમારેલા ટામેટાં અને સમારેલા લીલા મરચાં ઉમેરી લઈશું. ટામેટાને થોડીવાર માટે સાતળી લઈશું. હવે તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર અને મરચું મિલાવી બધું બરોબર હલાવી લઈશું. તેમાં સમારેલી, ધોઈ સાફ કરેલી પાપડી ઉમેરી લઈશું અને તેને પણ બરોબર હલાવી લઈશું. તેમાં સમારેલી, ધોઈ સાફ કરેલી મેથી ઉમેરી લઈશું અને તેને બરોબર હલાવી લઈશું. શાકમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને પાણી ઉકળે ત્યાં સુધી તેને સીજાવા દઈશું. પાણી ઉકળે ત્યારે તેમાં બનાવેલા મુઠિયા મૂકી દઈશું. એકવાર શાકને હળવા હાથે હલાવી લઈશું અને ઢાંકણ ઢાંકી શાકને બરોબર ચડવા દઈશું. શાક સરસ ચડી જાય અને મુઠિયા પણ સરસ સિજાઈ જાય ત્યારે ઉપરથી 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશું અને શાકમાં સરસ રીતે ખાંડને બરોબર મિલાવી લઈશું. ખાંડ ઓગળી જાય એટલે ગેસ બંધ કરી ઉપરથી 1 ચમચી જેટલું ધાણા જીરું મિલાવી લઈશું. ગરમ શાકને ગરમ ગરમ બાજરીના રોટલા સાથે સર્વ કરીશું તો તૈયાર છે પાપડી અને મેથીના મુઠિયાનું શાક, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડી જાય છે.